બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં અને રાજ્યમાં હરઘર તિરંગા અભિયાનની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડગામ પોલીસ સ્ટેશન ખાતેથી વડગામ મામલતદાર કેપી સવઈ, તાલુકા પીએસઆઈ એનવી રહેવર તેમજ વડગામ તાલુકાના સ્થાનિક આગેવાનશ્રીઓની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ સાથે તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવેલ, જેમાં વડગામ તાલુકાની વિવિધ સરકારી કચેરીઓના કર્મચારીશ્રીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો તેમજ વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં વડગામ પોલીસ સ્ટેશનથી વડગામ બસ સ્ટેન્ડ થઈ માર્કેટ યાર્ડ સુધી દેશભક્તિના રંગે રંગાઈ ભારત માતા કી જયના નાદ સાથે હર્ષોલ્લાસ સાથે તિરંગા યાત્રાની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
કેપી સવાઈ. આજરોજ હર ઘર તિરંગાનું આયોજન તાલુકા વહીવટી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં તાલુકાના આગેવાનો, પોલીસ જવાનો, અધિકારી, કર્મચારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ હતી.
બસ બસ.